કોલેજના અભ્યાસ સાથે કેવી રીતે તૈયારી કરી શકાય? હવે 12મું ધોરણ પૂરું થઈ ગયું એટલે સહજ છે કે આપણે કોલેજમાં એડમિશન લઈ લઈએ. તો કોલેજમાં એડમિશન લીધા પછી, ઓકે, હું જ્યાં સુધી માનું છું, ગુજરાતનું કોલેજનો મને જ્યાં સુધી અનુભવ છે, બે પ્રકારની કોલેજ હોય. ઓકે, એક કે જેમાં જાઓ કે ના જાઓ એનાથી કાંઈ ફેર નથી પડતો. તમે જાઓ તો ત્યાં કોઈ ભણાવવાવાળું નથી. ઓકે, અથવા તો માની લો કે ભણવાવાળું છે, છોકરા જવા તૈયાર નથી, ભણવા તૈયાર નથી. પહેલી બાબત એવું કહે છે કે જો તમે કોલેજમાં એડમિશન લો છો તો તમારા વિદ્યાર્થીઓએ ત્યાં ભણવું જોઈએ. જો શિક્ષકો ન ભણાવતા હોય તો બધાએ ભેગા થઈને વાલીને જાણ કરે કે અમે કોલેજમાં જઈએ, અમને કોઈ ભણાવતું નથી. અને એમાં ખાસ કરીને સરકારી કોલેજના શિક્ષકો, પ્રોફેસરો જે હોય એ આ રાજ્યના સૌથી શ્રેષ્ઠ પ્રોફેસરો કહેવાય, કેમ કે એ એમને એમ નથી લાગ્યા. સરકારે એની પરીક્ષા લીધી હોય, પરીક્ષામાં આખા ગુજરાતમાં એ લોકો ટોપર રહ્યા હોય, ઉત્તીર્ણ થયા હોય, પછી એ લોકો તમારી કોલેજમાં આવ્યા હોય. એટલે જો શિક્ષકોની જ વાત કરીએ તો એ સૌથી સારા શિક્ષકો છે, પણ વિદ્યાર્થી ભણે નહીં તો એ સારા શિક્ષકો શું કરે, પ્રોફેસરો શું કરે? અથવા પ્રાઇવેટ કોલેજમાં જઈએ તો પ્રાઇવેટ કોલેજમાં કેવું હોય કે એ લોકોએ ફી લઈ લીધી હોય એટલે છોકરા જતા હોય, પણ જે ભણાવતા હોય એ સસ્તાવાળા ગોતી લીધા હોય તો સારું ન ભણાવતા હોય. એટલે હવે આ પ્રશ્ન સુધારવા માટે થોડોક લાંબો સમય અને મોટા માણસોની જરૂર પડે. અત્યારે આપણે એ પ્રશ્નને સાઈડમાં મૂકીએ છીએ. જો તમારી કોલેજમાં સારા પ્રોફેસરો હોય ને તમને ભણાવતા હોય તો કોલેજમાં તમે ભણી શકો છો. શું ભણવું અભ્યાસક્રમની ચર્ચા આગળ કરીએ છીએ. અને જો સારું ભણાવતા ના હોય, ટાઈમ બગડતો હોય અને તમને એવું લાગે કે કોલેજમાં ન જવાથી ચાલે એવું છે, ઓકે, તો કોલેજ નહીં જવાનું, ખાલી પરીક્ષા આપી દેવાની, પાસ થઈ જવાનું. આપણે જ્યારે અમુક પરીક્ષાઓ આપીએ, યુપીએસસી, GPSC કે અપર class 3ની, કે જેમાં ફરજિયાત એવું માગે છે કે ગ્રેજ્યુએશન હોવું જોઈએ, તો બસ આપણે એ ગ્રેજ્યુએશન જોઈએ છે એટલે કોઈ પણ કોલેજમાં એડમિશન લઈ લેવું. 3 વર્ષના અંતે તમને સર્ટિફિકેટ મળી જાય કે તમે ગ્રેજ્યુએટ છો, એવી કોલેજ ચાલે. બીજું કે જે વિદ્યાર્થીઓ નક્કી કરી લીધું છે કે આપણે ફૂલ ફ્લેજ તૈયારીમાં જ ફોકસ કરવું છે, તો એને એવી જ કોલેજ પસંદ કરવાની જેમાં જવાની જરૂર ન પડે. તમે એના એસાઇનમેન્ટ સબમિટ કરી દો, પરીક્ષા આપી દો, નહીં તમને પાસ કરી દે, એટલે આપણે ખોટી મગજમારી ન રહીએ. તો ચાલુ કોલેજ દરમિયાન તૈયારી કરવા માટે પહેલાં તો કોલેજ એવી નક્કી કરવાની કે કાં તો ત્યાં ભણાવે અને કાં તો ત્યાં જવાની જરૂર ન પડે. જો ભણાવે તો આપણને ભણવા મળે, તો એ આપણને પરીક્ષામાં કામ લાગે, અને ન ભણાવતા તો આપણે જવાની જરૂર ન પડે, તો આપણે શાંતિથી ભણી શકીએ, 10-12 કલાક આપી શકીએ. અથવા તૈયારી કરતા હો અને કોલેજમાં તમને આગ્રહ કરતા હો કે અહીંયા આવવાનું, તો તમારે એમને વાત કરવાની કે હું સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરું છું, મને એવું લાગે છે કે હું એ પરીક્ષાની તૈયારીમાં આપણા કોલેજનો સિલેબસ એમાં ને એમાં જાતે કવર કરી લઈશ, તો મને બક્ષી દેવામાં આવે, જેથી હું રેઢિયાર ન બનું. ઘણા બધા છે, ઓકે, એક ઓછો રાખો તો તમને વાંધો નહીં. આવું ચોખ્ખી વાત તમે રિક્વેસ્ટથી કરી શકો છો. એટલે કોલેજના અભ્યાસ સાથે તૈયારી કરવા માટે આપણે શું કરી શકીએ? હવે તમારી પાસે બે ઓપ્શન છે. એક તો તમે જાતે તૈયારી કરી શકો, બીજું કે તમે કોઈકની મદદથી તૈયારી કરી શકો. જાતે તૈયારી કરવામાં વાર લાગશે અને મદદથી તૈયારી કરશો તો ઓછા સમયમાં સારી તૈયારી કરી શકશો. પણ પ્રશ્ન એ થાય કે તો તૈયાર કરવાનું શું? એમ તૈયાર કરવાનું શું? ચર્ચા ચાલુ રાખીશું. સફળ થવાનું કરવાના જ છે, બસ જોડાયેલા રહેજો. મજા આવે તો તમારા મિત્રો સાથે શેર કરજો. રેડી? મળીએ, ચલો આગળ.